એકવાર મારી વાડીનો પણ તમે વિડીયો જોઈ લો, તમને પણ જરૂરથી ગમશે. કેટલું મસ્ત ચીબડું છે. ચલો મિત્રો, કેટલું મસ્તનું ચીબડું છે અહીંયા લાગેલું, દેશી એકદમ. બીજું પણ તમને બતાવું હું. બીજું અહીંયા હંતાઈને બેઠું, એને આપણે તોડી લીધું છે. અમારે અહીંયા તમે જ્યાં જોશો ને ત્યાં બધાયના ખેતરમાં બસ તમને વધારે તો મકાઈ જોવા મળશે. ત્યાં પણ ફળીના ઝાડ. આ આવી ગયું છે મારા પપ્પાના કાકાનું ઘર. સીતાફળ જોવા મળશે. જો કેટલા બધા સીતાફળ લાગી ગયા છે. જ્યાં જોઈએ સીતાફળીના જ ઝાડ. આ છે અમારો કપાસ. અને પહેલાં અમે અહીંયા પાણી ભરવા માટે આવતા. કેટલું મસ્ત પાણી. અત્યારે તમે જુઓ ખેતરમાં તો જો પાણી પાણી પાણી. ચાલો મિત્રો, તમને હું પાડોશીનો કૂવો પણ બતાવું. વરસાદના કારણે છે ને પૂરો ભરાઈ ગયો અને વરસાદ ચાલુ હોય ને ત્યારે આ કૂવો જ ડૂબી જાય છે. ત્યાં જો ડોળું પાણી અંદર ભરાણું છે. અમારા ખેતરની નજીક જ આ કૂવો છે. ક્યાં જાય છે તું? મારી પાછળ પાછળ. અને આ છે મારી મેલડી માના બુટીઓ, મારા ખેતરમાં, ખેતરનો માલિક. અને આ છે અમારું ખેતર પાછું આવી ગયું છે, એમાં પણ પાણી જાય છે મિત્રો, એ પણ હું તમને બતાવી દઉં છું. ચલો, ક્યાં જોઈએ તમને પાણી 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 એટલે પાણી. હા, છે ને કેટલું મસ્તનું આવું છે અમારી ત્યાં. તમે બધાને ખડ લાગતું હશે પણ આ ખડ નથી, પાણી પાણી બાવળ છે. તો મારો બુટીયો બોકડો પણ આવી ગયો, પડી જાય અહીંયા. મારી મમ્મી જો રહ્યા નીંદે, હું વિડીયો બનાવું છું. જોયું ને, તમને બધાને ગમ્યું હશે. જો જ્યાં જોઈએ તમને પાણી એટલે પાણી. મને તો પાણીમાં બહુ જ ગમે છે. છે ને કેટલું મસ્તનું. આને શું કે તમને બધાને ખબર છે, હિન્દીમાં તો કહે રાઈસ ને અમારી ભાષામાં કહે ચોખા. તો ચોખાની વાવણી અમારે અહીંયા કરે છે. જો અમારા નાના નાના ખેતર છે, કેટલા મસ્તના છે, લીલા લીલા છમ. જ્યાં જોઈએ ત્યાં તમને જોલો ઠેઠ તક લીલા લીલા છમ. અમારા પણ છે અહીંયા, અમારા આમથી બીજાના ખેતર આવી ગયા છે ને કેટલું મસ્તનું.